હેડો કાકા, તો આપણે બધા કેમ્પ જોવા જઈએ.
કેટલા બોજો છે કેમ્પ વળી?
કેમ્પ આપડે હોય વધ્યો, ઠાકોર સેના નો કેમ્પ વધ્યો આપડે.
કેટલે બા કેમ પબ્લિક જોવા વાલા ભાઈ તાણે
કેમ્પ કેવો આવે? કેમ્પ જોવા જવું છે, કેવો આવે છે? એવું છે? હડો તાણે આપણે જઈએ તાણે.
એ તો મોટા હાડા બોજો છે પાછો.
ઓવા મોટા હાડા વધ્યો કેમ્પ.
કે બતાવજે, અમન જોયા નહીં.
એ કાકા ચો હેડ્યા?
કેમ્પ જોવા જાય છે.
કેમ્પ જોવા જઈએ છે.
તો મારે હાથ કરો, મારે આવવું
હળા
લે હડો આવો રા તાણે.
છે.
હળા કે ક્ષત્રિય ઠાકોર નો કેમ્પ બોધ્યો હોય તો જોતા એ બધા ભેગા થઈ
લે હડો તાણે.
હેડો તો જલ્દી હેડો,
હેડવાન થોડું ઉતાવળ રાખજો, ટાઈમ વીતી ગયો છે પાછો.
તો ઉતવાળા હેડો,
હે તે ઉતાવળે જ હેડશો કે રાગી થોડા હેડશો?
તો જલ્દી હેડો ઉતવાળા.
પણ અમારો તો હાથ કરો, આમ દોડ દોડ મત કરો તમે.
તમારે હેડવું પડે પાછું.
કેટલી પબ્લિક જાય છે.
પણ અમે તમે હાથ કરો તો અમે કેળી કેળી હેડ્યા આવીએ.
હું શેરી શેરી હેડે આવો તમે, જલ્દી કરો તો ઉતાવળ.
શું છે હજી ગણ?
થોડું ટુકડું છે, હવે આવી જવા થયું છે.
આ કેટલી ગાડીઓ જાય છે, હેડો જલ્દી ઉતવાળા, કેટલી પબ્લિક જાય છે,
ખાસી પબ્લિક આવે કાકા જોવા ઈકણ તો.
ઘણી આવે છે.
ઓવા
ખાસી પબ્લિક.
આમાં તો ખબર જ નથી આટલા દાડા સુધી.
અમને ખબર હોત તો અમે આવો.
હું કાલ જઈને જ આવ્યો,
તો કાલ જોતો તો અમન કી ના તાણ તો
હું તો કોઈ કીધું ન તમને.
અમારે આજ જાવું છે તાણી જોવા.
એ કાકા ચો જશો?
આ કેમ્પ જોવા જઈએ છે.
કેમ જોવા જાય છે?
હેડો.
અરે ચો કઈ કેમ જોવા જશો?
મોટા હડા જઈએ.
મોટા હાડા બાંધેલો છે.
એવું છે?
હેડ આપવું હોય તો હોય તો હેડ.
મારે આવું છે, મને લેતા જો.
હેડો જાણે,
હાડે આબુ હોય તો તારે
હડો તાણે.
મારે કેમ જોવો પડશે?
લે હડો તાણે, બતાવી દઈએ તમને.
બતાવશો.
હેડો જલ્દી,
હેડો ઉતાવળે હેડો કાકા.
અરે રાગ રાગ જવરાય છે, ના કરાય એમ.
અરે કેટલી મારી વાલી કેટલી પબ્લિક આવી છે.
ખાસી પબ્લિક આવી છે.
પછી તો ટાઈમ વીતી જાય છે ને હું લેવા જાવું છે? તમે રાગે હેડો છો તો તમે કઈ ભેળ પોકશો? થોડા ઉતવાળ હેડવાનું કરો.
તે પણ ઉતવાળા હેડો પણ.
હેડો ઉતવાળા જલ્દી,
આ કાકા થાક લાગે મને.
હેડી હેડીને થાશો છું.
અરે ન લાગે થાક? થાક લાગતો હોય છે.
તારા પગ
હજુ તો ઘણું
તો ખાસી જેટલું છે.
ઢીલા હોય તો હેઠો ને બે તો થોડી વાર હેડવાનું કરજે.
હેડવાનું છે.
હા, ખાજી પગ ઢીલા મેં કહી તો પછી હેડશું સી રીતે? કઈ કેમ્પ પોકશો? ના પાડું છું તો ઓહો તો એ મારા ઓહો છો
હેડો ઉતવાળા.
આપા છે આપડે
કેટલું છેટું છે?
હવે થોડું જ છેટું હે.
હા, આવી ગયો હાઈવે.
આ હાઈવે દેખાય રે.
ઓવા
લે હડો તાણે હાઈવે પર જઈએ.
ગાડીઓ વધારે હેડે પાઈ, ખબર રાખજો.
ગાડીઓ વધારે.
કેટલી ગાડીઓ હેડે છે?
હા,
હા, ચોકડી આવી ગયો.
આ ચોકડી આવી ગઈ, ચોકડી આવી ગઈ.
ચોકડી આવી, કેટલો સાધન હેડ,
હા,
પબ્લિક વધારે હેડે પાઈ.
પબ્લિક ફૂલ હેડ.
આ હાઈવે આવે જ કે હાઈવે આવે જ કે.
હા,
તું હાથવી હેડ જે થોડો આમાં કા હેડ, તું સાધનોમાં આવી જાય ખબર પડે છે કેટલી વસ્તી હેડે છે.
ખૂબ વસ્તી હેડા.
ઘણી વસ્તી હેડે છે હો.
અને આ તો એમને હેડવા મને સાધનમાં ના આવે, તારે લાગે લાગે હેડવાનું પાછું.
ના કાકા, આગળ આગળ હેડો.
પણ મને થોડો હાથ તો કરો.
તમારો હાથ કરો પણ તમે થોડો આમ હેડજો, છોકરો આપણો ભૂલી પડે છે, પબ્લિક ગાલી પછી તમારે ખબર રાખવાની, મારે જો ખબર રાખવાની આવે છે.
ના ના, ખબર રાખવી પડે છોકરાની હો. ના ના, પણ તોય છોકરાની ખબર આવે, સાધન વધારે હેડે વગાડે છો.
આ કેટલી વસ્તી હેડા.
આ તો ઠીક ઓછી છે, પેલા કેમ્પમાં તો વાતો આવે છે પબ્લિક,
એટલી બધી છે પબ્લિક કણી.
ઘણી પબ્લિક છે. તું ખબર આપજે પાછો આગળ લાગે જોઈ ખોવાય છે તો મારે કોણ હોક છે?
સારું કાકા.
ઓહો, કેટલી પબ્લિક છે, વધે જ જાય પબ્લિક, જેમ હેડાય
ઘણી પબ્લિક છે.
ખાસી બધી પબ્લિક છે.
ઓહો, મારી મારી છોકરી હું વસ્તી હેડા અંબાજી. જય અંબે.
આ છત્રી ઠાકોર નું બોલ આવ્યું છે.
હા, ક્ષેત્રે ઠાકોર સેના.
ઠાકોર સાલા ઘણો મોટો કેમ છે તો તો મોટા હળગા મોટા હળા આવે છે, મોટા હળા બધું આવે છે સાહેબ.
હા હા, ગોતાને વળગો. હા, મોટા હારે રાખેલું છે. હા, ખાબાઈ ઠાકોર સેના પ્રમાણ.
એટલે અમે તો હેડ તો જોયા છે હવે હેડ આવી ગયા છીએ. આ ઠાકોર સતી સમાજનો કેમ્પ આવ્યો છે પાછો.
આ રહ્યો આપણો ઠાકોર સમાજનો
અરે આપણો ઠાકોર સમાજનો છે.
તે અગિયારસો રૂપિયા અહીંયા અંબાજી ચોપડા આપે છે જસુભાઈ ખોદરામ અને અગિયારસો રૂપિયા શ્રી ગોવિંદભાઈના મળે છે.
આ બધા રામ રામ
ખૂબ ખૂબ આભાર.
અમે તો હતા ભગીભાઈ રોજ કહેતા હતા બાબડો કેમ જોવા જાય ઠાકોરાનો બાજો નથી, પણ અમે આ તો હેડે આયા છીએ તો અમે તે
ચેતનભાઈ ચેતનભાઈ મહેમદપુર જ્યાં હોય ત્યાંથી અહીંયા હાજર થશે. અહીંયા આપણા આગેવાન શ્રી બાબુજી ઉપસ્થિત છે તો તેમનું સ્વાગત
મારી મારી છોકરી કોઈ વસ્તી આવી છે, વસ્તી આવી છે.
જોવો કે પણ પબ્લિક કેટલે દેખાય છે.
હું જ કરી લઈશ.
આ તો અંબાજી જોઈ છે.
અંબાજી જાય, અમે બધા અંબાજી હેઠો હવે.
અરે આપણો તો વાર છે જવાની.
અરે પણ બધા હાથે હેઠો
અરે કાલે જ નીકળી જાય આપણે.
હેડો કે થોડું માય આગળ જઈને જોઈએ.
અરે હેડો તો ખરું થોડું થોડું.
હેડો તો ખરા, આ મને બતાવો કે હેડો હોબળા તો ખરા, માતાજીનું મંદિર આવ્યું. બરાબર બરાબર કરજો માતાજી, તમે બધા નમો માતા.
હલો કરજો માતાજી.
હેડો, હું હું કોઈ આયોજન છે આમે કામ
અરે ખોલાલું અને હેડો કે હવાનો કરે.
એવું છે બધું.
ઓહો, મારી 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 છોકરી દસ લાખ રૂપિયાનો વીમો છે.
હા, દસ લાખ રૂપિયા વીમો છે. આ તારે બધું હારું આયોજન કરેલું છે.
આ જો કે સેવા સેવા માણસો ઉડ્યા છે.
આ માણસોની સેવા કરે છે ભાઈ બધા.
ઓહો હો, મારી મારી છોકરી કા વસ્તી ઉડી છે.
અરે ભાઈ, આ તો બધું સારું આયોજન કરેલું છે.
ઓહો હો, તો કે આ ભાઈને
હાજી ખર હેડવાનો ખરા, પેલું આગળ જોઈએ તો ખરા. જાવું તો પડશે જ ને. એ બધું રાતે વાગશે,
રાતી વાગશે
પબ્લિક રાતે જોવા છે કે ઘણી વસ્તી નાસ્તા રાતે તો આ તો જોવા લાયક છે.
તો તો નાચતી છે ખૂબ પબ્લિક. ઓહો હો, મારું વાળ કેવું બાજુ છે જુઓ કે.
જો હો હો હો, માને માને છો કે જોકે કેટલી પબ્લિક બેઠી છે.
ઓહો હો, ઘણી પબ્લિક બેઠી છે.
બેઠી હોય માં જગદંબાને મોટી કૃપા છે ભાઈ.
આ તમારે શિવો કહેજો.
એ તો એ પાછળ આવે છે, પાછળ જ આવે ને.
આવે છે કે? તો તો બરાબર છે તાણ.
પણ હું કીધું પેલું હું જોઈ લેવું.
ઓહો હો, મારું
આપણા વચ્ચે બકાજી બ્રહ્મણ અહીંયા ઉપસ્થિત છે, તો ગણપતભાઈને વિનંતી કરું.
જો કે કેટલા બધા બેઠા છે. આ તો ઘણું બધું ઊંચું લાગે છે મને તો, કોઈ નહીં ચડવાય નહીં હું.
તો ઊંચું તો હોય જ કે.
પણ ઊંચું તો છે પણ કોઈ નહીં તો નહીં સાર્યો.
મારું બધું સારું બનાવ્યું છે.
હું આ હારું બનાવે છે. આ બધી ભક્તોની ભગવાન રાખવા હેડી છે,
ના, પબ્લિક ખાસી હેડે છે હો.
ઘણી હેડે છે. સેવા માતાના લાભ લેવા જેવો છે.
ના, લાભ લેવા જેવો છે માતાજી. બોલો જય અંબે.
પણ તું તમને ખબર નહીં પડતી તો જય બોલે માતાજીને કેટલી પબ્લિક જોઈ રહી છે.
એ પણ ધીરભા, તમે અમને કહેતા નથી કે આવી રીતે કોણ કહેવાનું છે એવું.
પણ તારા મારા કને પૂજો રહેવું પડે ને આવડી પૂછો
પણ અમને શું ખબર કે આ આટલા જવાનું છે એ આપણે.
ખબર તો પડી જાય. આ બધા આગેવાનો આપણા કન બેઠા છે, એવાની મર્યાદા તો રાખવી પડે કે તારે આપણા ધનાલી ગામના બે આગેવાન ચમનભાઈ છે અને ફરખાભાઈ છે, પણ ટકા લઈ નહીં આવ્યા.
ના ના, રાખવી પડે. હા, તમનભાઈ છે. ના ના, સારું કહેવાય.
લો, ખૂબ ખૂબ આભાર જય અંબે.
ચેનલનું નામ છે Thakor official એકસો ત્રેસઠ. સમાજના લોકો છે, સપોર્ટ કરજો. આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરી અને ખૂબ જોવામાં સપોર્ટ કરીએ એવું શ્રી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડગામ અને દોતા તાલુકા ટીમ ખૂબ આ લોકોને સપોર્ટ કરે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી મા જગતજનની મા જગદંબાને પ્રાર્થના. બોલો શ્રી અંબે માત કી જય.
ઓહો, મારી મારી શકે તો પબ્લિક આવી છે. અરે મારા બાપાની હું હલાઈ છે આભા ગયો તે.
એ તો જોવા માટે તો આવે.
અરે જોવા માટે ના આવે, અંબાજી જવા માટે આવી છે.
ભલે ભલે ભલે.
જ્યાં બંધ થઈ ગયો.
હવે વધારે કોઈ કેવું નહીં, આ ભક્તો હોભળે છે.
અરે હવે તો ઘણા હગાવાળા આયા છે.
સંબંધ હાલો હાલો ભલે સંબંધની મારતા હોભળ કે હું બોલતા હશે.
અરે મારે તો બોલવું તો પણ શરમ આવે છે, શું કરવું?
આ તમે બે શબ્દ કહો તો મને કહો, પબ્લિકને મત કહેજો પાછા.
અરે મારી માની છોકરી કોઈ વસ્તી બેઠી જોવો તો ખરા તમે. બોલો અંબે માત કી જય.
કી જય.